માટીમાં મૂળ છે મારા, ભાષા મારી ગુજરાતી.
મારી માતૃભાષામાં હું મારા વિચારો અને મારી જાતને સ્પષ્ટ રજૂ કરવાની કરી શકું છું.
આપણી માતૃભાષાના કારણે જ તો
કહેવાય
છે કે જ્યાં ન પહોંચે રવિ ત્યાં પહોંચે કવિ, પરંતુ જ્યાં ન પહોંચે કવિ ત્યાં પહોંચે ગુજરાતી.
જે ભાષામાં બાળક વિચારે છે તે તેની માતૃભાષા છે.
સદા સૌમ્યથી વૈભવે ઉભરાતી, મળી માતૃભાષા મને ગુજરાતી. બાળકને માતા તરફથી મળેલી ભાષા, પરિવારમાં બોલાતી ભાષા એટલે માતૃભાષા.
જે ભાષામાં બાળક હસ્યું, રડ્યું, તે ભાષાનો શબ્દ સાંભળ્યો તેની માતૃભાષા કહે છે.